Nirmana ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો Gujarat ATS, Delhi N C B તથા ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી છ પાકિસ્તાની ઇસમોની ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. ચારસો વીસ કરોડના મેથાફેપ્ટામાઇનના સાહીઠ કિલોના જથ્થા સાથે છ ઇસમોની પાકિસ્તાની બોટ સાથે ધરપકડ કરાઈ છે. અવારનવાર Gujarat દરિયાકાંઠેથી પાકિસ્તાન તથા ઈરાનના સંગઠનો માદક પદાર્થોની દાણચોરી કરવાના પ્રયત્નો કરતા હોય છે, ત્યારે Gujarat એટીએસને મળેલી બાતમીના આધારે ભારતીય જળસીમામાંથી છ ઇસમોના અને ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરવામાં આવી છે અને પકડાયેલ ઈસમો કરોડોના ડ્રગ્સની હેરાફેરી કરવા હની અને અબ્બાસ નામના કોડનો ઉપયોગ કરતા હતા, જે કોડ અંગે મળેલી બાતમીના આધારે કરોડોનું ડ્રગ્સ એટીએસને ઝડપી પાડવામાં મોટી સફળતા મળી હતી.
પાકિસ્તાન અને ઈરાન આના જે ડ્રગ સ્મગલર્સના કાર્ટેલ છે એ ઘણી વખતે દરિયા માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે. તો આ જ એક પ્રયાસમાં એ લોકો ફરીથી ટ્રાય કરતા હતા અને એટીએસના પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ પટેલને એક બાતમી મળી હતી થોડાક દિવસો પહેલાં કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં પોરબંદરનો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર, જે કે આપણા દરિયા પોસ્ટ પોરબંદર કોસ્ટથી લગભગ વન એટી ફાઇવ નોટિકલ માઇલની દૂરી ઉપર છે, એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદરથી નીકળીને આવવાની છે. અને આ ગ્વાદરથી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલોક હેરોઇન યા મેથામ્ફેટામાઇનનો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટને માલનો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે.